ધીંગેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસની ઉજવણી કરવામાં આવી. ભુજના ધીંગેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ મહિનામાં દર્શન કરવા માટે ભક્તોની ભારે ભીડ જોવા મળતી હોય છે. કઈ રીતે ઉજવણી કરવામાં આવે છે, આવો જાણીએ મા ન્યૂઝના માધ્યમથી. સ્ટોરી રિપોર્ટ બાય દર્શન મહેતા, ભુજ.
જય ધીંગેશ્વર મહાદેવ કી જય. આ મંદિર ઘણો પુરાનો, સાઠ સિત્તેર વર્ષ પહેલાંનો છે, મતલબ રાજાશાહીના વખતનું મંદિર છે. બહુ ટકાથી સારો છે. અહીંયા હમીરસરના કાંઠે છે. દર્શન કરવા આવે છે સહેલાણીઓ, સેલ્ફી કરે, ઘૂમે ફરે અને દર્શન કરે. આ મંદિર બહુ ચમત્કારિક છે. અહીંયા બાકડા બી છે, વૃદ્ધો આવે છે, સાંજના બેસે છે. બહુ સારો છે. વર્ષો પૂર્વ જૂનાનું છે. અહીંયા રામનું મંદિર છે, સામે હનુમાનજીનું મંદિર બી છે. બરાબર, બહુ સારું છે અને ભક્તો બી બહુ આવે છે અને પ્રોગ્રામો બી અવારનવાર થાય છે. આરતી બી સારી થાય છે સવાર સાંજે. આ ક્યારે ભજન કરે, ક્યારે પ્રસાદી હોય, ક્યારે ભાંગનો બધું હોય છે, થોડું થોડું બધું હોય છે એમ. મહાશિવરાત્રિના ભાંગને આવો બી પ્રસંગ કરે છે. હું દર્શન કરવા લગભગ વીસેક વર્ષથી તો હું આવું છું. મને અહીંયા ભુજમાં વીસેક વર્ષ થયા તો હું આવું જ છું અહીંયા દર્શન કરવા.